પાર્ટ 2, જનજાતિઓની સ્થિતિ. 19મી સદીમાં ભારતમાં ખોંડ, સંથાલ, મુંડા, કોયા, કોલ, વનગુજ્જર, લબાડિયા, ગદ્દી, બકરવાલ વગેરે જનજાતિઓના સમૂહો રહેતા હતા. સંથાલ જનજાતિના સમૂહો વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ રહેતા હતા. સંથાલ જાતિના લોકો રેશમના કીડા ઉછેરતા હતા. રેશમના વેપારીઓ સંથાલો પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. મુંડા જનજાતિના સમૂહ ઝારખંડ રાજ્યમાં છોટા નાગપુરની આસપાસ રહેતા હતા. મુંડા જાતિના લોકો શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકત્ર કરવાનો વ્યવસાય કરતા હતા. મધ્ય ભારતમાં રહેતા ખોંડ જનજાતિના સમૂહ પણ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકઠી કરવાનો વ્યવસાય કરતા હતા. કેટલાક જનજાતિના સમૂહો પશુપાલનનો વ્યવસાય કરતા હતા. ઉદાહરણ તરીકે પંજાબના પહાડી પ્રદેશમાં રહેતા વનગુજ્જર અને આંધ્રપ્રદેશમાં રહેતા લબાડિયા જનજાતિના સમૂહ ગાયો અને ભેંસો પાળતા હતા. હિમાચલ રાજ્યના કુલ્લુમાં રહેતા ગદ્દી અને કાશ્મીરમાં રહેતા બકરવાલ જનજાતિના સમૂહ ઘેટા બકરા પાળતા હતા. કેટલીક જનજાતિઓ ખેડૂતો હતી, તેઓ ખેતી કરતી હતી. દાખલા તરીકે ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં અને મધ્ય ભારતના પર્વતીય તથા જંગલ વિસ્તારોમાં રહેતી જનજાતિઓ ખેતીની વ્યવસાય કરતી હતી. બીજો પ્રશ્ન લઈ લે, બિરસા મુંડા. બિરસા મુંડા જનજાતિના સમાજના ઉત્કર્ષ માટે રચાયેલી ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. બિરસા મુંડાના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈ હતું. બિરસા મુંડાનું બચપણ ઘેટા બકરા ચરાવવામાં, વાંસળી વગાડવામાં અને અખાડામાં કુસ્તીના દાવ રમવામાં પસાર થયું હતું. કુટુંબની ગરીબીને કારણે બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં વીત્યું હતું. આમ છતાં બિરસા મુંડાએ સ્થાનિક ખ્રિસ્તી મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. બિરસા મુંડાએ બચપણમાં લોકો અને દીકરીઓ વચ્ચે થતા સંગ્રામની વાતો સાંભળી હતી. બિરસા મુંડાએ જનેઉ ધારણ કરી હતી. બિરસા મુંડા વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું હતું. બિરસા મુંડાએ યુવાનીમાં બિરસા જનજાતિ સમાજના ઉત્કર્ષ કામોમાં લાગી ગયો હતો.
દક્ષિણ બિહારમાં છોટાનાગપુર વિસ્તારોમાં લગભગ 400 ચોરસ માઇલના વિસ્તારોમાં એ ચળવળનો પ્રભાવ હતો. બિરસા મુંડા ચળવળ દરમિયાન જનજાતિના લોકોને દારૂનો ત્યાગ કરવાની, ઘર અને ગામને સ્વચ્છ રાખવાની તથા ડાકણ જાદુ કળામાં વિશ્વાસ ન રાખવાની હાકલ કરી. બિરસા મુંડાએ મુંડાઓને પોતાના ગૌરવશાળી ભૂતકાળ મુજબ જીવન જીવવાનું અને એક જગ્યાએ રહીને ખેતી કરવાનું જણાવ્યું. બિરસાની દરેક વાતને મુંડા સમુદાય સારી રીતે અનુસરતો હતો. બિરસા મુંડાની ચળવળથી અંગ્રેજોને બિરસા મુંડાની ચળવળથી અંગ્રેજોને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસા મુંડાના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરશે. તેથી તેમણે રાજ્યભરમાં અડચણરૂપ બનવાનો બિરસા પર ખોટો આરોપ મૂકી ઈસવીસન 1895માં બિરસા મુંડાની ધરપકડ કરી. ઈસવીસન 1897માં જેલમાંથી છૂટ્યા પછી બિરસા મુંડાએ ફરીથી ચળવળ શરૂ કરી. બિરસા મુંડાએ દીકો અને અંગ્રેજો સામે સફેદ ધ્વજનું બિરસા રાજ સ્થાપવા ચળવળને વેગવંતી બનાવી. ઈસવીસન 1900માં બિરસા મુંડાનું અવસાન થવાથી તેની ચળવળ મંદ પડી. એના પછીનો પ્રશ્ન છે, રેતવારી પદ્ધતિ વિશે જણાવો. 5 ગુણ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 19મી સદીની શરૂઆતમાં ભારતમાં જમીન મહેસૂલ એકત્ર કરવા કેટલીક પદ્ધતિઓ અમલમાં મૂકી હતી. તેમાંની એક પદ્ધતિ હતી રેતવારી પદ્ધતિ. ઈસવીસન 1820માં જ્યારે થોમસ મુનરો મદ્રાસના ગવર્નર હતા ત્યારે મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં રેતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી. થોમસ મુનરો રેતવારી પદ્ધતિના પ્રણેતા હતા. રેતવારી પદ્ધતિમાં ખેડૂતને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. સરકારની શરત મુજબ ખેડૂતે જમીન મહેસૂલ ચૂકવવાનું હતું. આ પદ્ધતિનો કોઈ ફાયદો ન હતો, કારણ કે જમીન મહેસૂલ વધારે હતું. સરકાર ઈચ્છે ત્યારે જમીન મહેસૂલમાં વધારો કરવાનો હક ધરાવતી હતી. કોઈ પણ સ્થિતિમાં ખેતરમાં અનાજનું ઉત્પન્ન થાય કે ન થાય તો પણ ખેડૂતે નક્કી કરેલ મહેસૂલ આપવો પડતો હતો. રેતવારી પદ્ધતિ અનુસાર ખેડૂતોને કાયમી ધોરણે જમીનની માલિકીનો હક મળ્યા, પરંતુ ખેડૂતોને તેનો કોઈ ફાયદો ન મળ્યો. બરોબર, આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. એના પછીનો આપણે પ્રશ્ન જોઈ લઈએ. 18મી સદીમાં ભારતમાં ખેતીની સ્થિતિ કેવી હતી? ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો મુખ્ય ઉદ્દેશ યુરોપમાં માંગ હોય તેવી વસ્તુઓ ભારતમાંથી સસ્તા ભાવે ખરીદીને યુરોપમાં વેચવી. ઈસવીસન 1765માં બ્રિટિશ કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સા જેવા સમૃદ્ધ પ્રદેશોની દીવાન સત્તા મળી હતી.
તેથી કંપનીએ એ પ્રદેશોની ખેત પેદાશો ઓછા ભાવે ખરીદવા માટે ખરીદ વેચાણના બજારો પર પોતાનો ઇજારો સ્થાપ્યો. તેણે પોતાની ઈચ્છા મુજબ કાચું રેશમ, ગળી, કપાસ, અફીણ, મરી મસાલા વગેરે મુખ્ય પાકોનું વેપારીકરણ કર્યું. બ્રિટિશ કંપની ખેડૂતો પર જુલ્મ ગુજારીને કાચા રેશમની નિકાસ પર પોતાની સત્તા સ્થાપી. ભારતની ગળીનો રંગ ચમકતો હોય તે રીતે સુતરા કપડા પર ઉપસતો હતો. વળી કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવાથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધી ગઈ. તેથી બ્રિટિશ કંપની પોતાની સત્તા હેઠળના યુરોપ પ્રદેશોમાં યુરોપિયનને વસાવી રેતી પ્રથાથી ગળીનું ઉત્પાદન વધાર્યું. રેતી પ્રથા ગળીના કારખાનેદારોને ખૂબ લાભદાયી હતી, કારણ કે ગળીના નીચા બાંધીને ખેડૂતોને ફરજિયાતપણે ગળીનું વાવેતર કરવા મજબૂર કરવામાં આવતું. જે ખેડૂત ગળીનું ઉત્પાદન કરવા ઇનકાર કરે તો તેની પર અત્યાચાર ગુજારવામાં આવતો. ઈસવીસન 1780ના દાયકામાં બ્રિટિશ કંપની અને તેના કૃપાપાત્ર વેપારીઓ ભારતના રૂ ઉત્પાદન કરતા પ્રદેશો પર અંકુશ ધરાવતા હતા. તેથી તેઓ ખેડૂતોને બજાર ભાવ કરતા ઓછા ભાવે કપાસ વેચવા ફરજ પાડતા. પરિણામે ખેડૂતોને કપાસના પૂરતા ભાવ ન મળવાથી તેઓ પાયમાલ થયા. તે સમયે ભારતમાં શેરડી, ચા, અફીણ, મરી મસાલા વગેરે પણ મહત્વના વેપારી પાકો હતા. પોતાની રાજકીય સત્તાના જોરે એ પાકોને નીચા ભાવે ખરીદવા કંપનીના વેપારીઓ ખેડૂતોને વાવેતર કરવા માટે અગાઉથી ધિરાણ આપતા. આ રીતે ખેડૂતો દેવાદાર બન્યા પછી તેની પાસેથી નીચા ભાવે વેપારી પાકો ખરીદવામાં આવતા. આથી વેપારીને ભારે નફો મળતો હતો, જ્યારે ખેડૂતો વધુને વધુ ગરીબ બનતા હતા. ગરીબ ખેડૂતો પાસેથી જમીનદારો જમીન ખરીદી લેતા હતા. પરિણામે ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. આમ 18મી સદીમાં ભારતમાં ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ ગયા. આ પ્રશ્ન પણ આપણે અહીંયા પૂર્ણ થાય છે, બરોબર? પ્રશ્ન 2 ના ચાર ચાર પ્રશ્ન આપણે પૂર્ણ થાય છે, બરોબર? એના પછી આપણે પાર્ટ 3 લઈ લઈશું.